આજ તો કરી નાખ્યો મોંઘા મહિલો મેળો. જય શ્રી રામ. હું છું આપની પલ્લુ. પલ્લુ જલુના નવા વિડીયોમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ધર્મેન્દ્ર રોડ પહોંચી ગયા અને જીતે ખાઈ લીધી સિંગ અને નો કરાવી શોપિંગ. ત્યાંથી આપણે નીકળી ગયા અને જો રાજકોટના ત્રિકોણ બાગના ફેમસ ગણપતિ કહેવાય, એની મહાઆરતી પરસોત્તમ રૂપાલા દ્વારા કરવામાં આવી હતી. આપણે પરસોત્તમ રૂપાલાને પહેલી વખત જોયા. ત્યાંથી આપણે મોંઘા મેળા મેળાની ટિકિટ લઈ લીધી. જીત તો ખૂબ એકદમ એક્સાઇટેડ હતા કે અંદર હું હશે. આપણે તો શું હોય, જાય એટલે દસ બાર કિલો રીલ તો ઉતારવી જ પડે. તો રીલ ઉતારવા માંડ્યા. જીત કે આ શું છે? મેં કીધું, જીત, લંડન સ્ટ્રીટ ટાઈપનો મેળો છે. પછી આપણે જોઈ દીધું શાહમુખ. જો મસ્ત મજાનું તો હાલું જતું હતું. કાંઈ હું હાલું તો આમાં કેવી લાગુ, જરા કમેન્ટ કરજો. પછી મેં તો કોઈ દી માછલી બાળી નહોતી. એક પછી એક હું માછલી મેળી. માછલી જેમ હું આંગળી ફેરવતી હતી ને એમ જ માછલી હેલી જતી હતી. નાની નાની ક્યુટ ક્યુટ માછલીને જોઈને પછી જીત તો ભૂખા થઈ ગયા. મને કે જોરો સોરોની ભૂખ લાગી. મેં ક્યાં તમને હું કાંઈ નહીં ખરો. જીત કે હાલો ને હું પોપકોર્ન લઈ આવું. તો જીત લઈ આવ્યા પોપકોર્ન. પછી અમે બે પોપકોર્ન એન્જોય કર્યું મસ્ત મજાની ચકડોળને જોઈને. પછી આપણે પનામ ફૂડ કોર્ટ પહોંચી ગયા. આજના મિની બ્લોગમાં ફરી મળીએ એક નવા મિની બ્લોગ સાથે. જય શ્રી.